આપણા સૌ માટે ખૂબ ગર્વની વાત છે કે કાલે દુનિયાના બોતેર દેશોએ કોમનવેલ્થ બે હજાર ત્રીસની મેજબાની એ ભારત દેશને અમદાવાદ કોમનવેલ્થ બે હજાર ત્રીસ તરીકે આપી છે. દેશભરના યુવાઓ માટે રમતગમત ક્ષેત્રે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં જે પ્રકારે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી લઈને ટ્રેનિંગથી લઈને ખેલાડીઓને સહયોગની વાત કરીએ તો આ બધી જ દિશામાં ભારતે ખૂબ સારું પ્રદર્શન કર્યું છે અને ભારત સરકાર દ્વારા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે પ્રકારે કામગીરી કરવામાં આવી છે તે ખબર ખરેખર અભિનંદનને પાત્ર છે. સૌ યુવાઓ વતી હું દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના દૂરંદેશીના કારણે જ આજે આપણે આ આટલા મોટી ટુર્નામેન્ટ કરવાનો અવસર પ્રાપ્ત થયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રીના નિગરાનીમાં ગુજરાત સરકાર દ્વારા છેલ્લા અનેક વર્ષોમાં જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ખૂબ મોટો બદલાવ આવ્યો, જે નવા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રેડી કરવામાં આવ્યા. છેલ્લા એક જ વર્ષની અંદર કોમનવેલ્થ રેસલિંગની વાત હોય, એશિયન એક્વેટિક્સની વાત હોય કે ઇન્ટરનેશનલ કોન્સર્ટ્સની વાત હોય, આ બધી જ દિશામાં ગુજરાતે ખૂબ મોટા આયોજન કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અને મને વિશ્વાસ છે કે બે હજાર ત્રીસની આ કોમનવેલ્થ, જે કોમનવેલ્થ સ્પોર્ટ્સના સો વર્ષ જ્યારે પૂર્ણ થાય છે, આપણે ઐતિહાસિક રીતે આને બનાવ મનાવવામાં, ઐતિહાસિક રીતે આયોજન કરવામાં ગુજરાતના સૌ નાગરિકોને સો ટકા સફળતા પ્રાપ્ત થશે. આભાર.